નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ મગફળીમાં સડો. આ વખતે આપણે મગફળીમાં ડોડવા સડવાનું પ્રમાણ ખૂબ જ પ્રમાણમાં વધારે છે, તો તેના વિશે આજના વિડીયોમાં વાત કરીએ. બીજી એક આપણે વાત કરીએ ગેરુ ટીકા અથવા તો રાતળ. આપણે જે મગફળીમાં રાતળ આવે તેમાં કયું ફૂગનાશક દવાનો છંટકાવ કરવો જોઈએ અને બીજી એક દાણો ભરાવદાર ક્વોલિટી સારી બનાવવા માટે અને વજન વધારવા માટે કઈ દવા અને કયા ખાતરનો ઉપયોગ આપણે કરવો જોઈએ તે આજના વિડીયોમાં વાત કરીએ. સૌપ્રથમ આપણે વાત કરીએ કે મગફળીમાં સડો, તો મગફળીમાં ડોડવા સડવાના ઘણા બધા કારણો હોય. જમીનજન્ય જો કોઈ ફૂગ હોય તો તે એક ફૂગ પણ આપણે મગફળીના ડોડવા સડવાનું કારણ બનતું હોય. બીજી જમીનમાં ભેજ વધારે, જે આપણે કાળી જમીન છે, કાળી માટીવાળી જે જમીન હોય તેમાં મગફળીના ડોડવા સડવાનું પ્રમાણ વધારે રહેતું હોય. રેતાળ અને ગોરાડું જે જમીન હોય તેમાં મગફળીના ડોડવા સડવાનું પ્રમાણ ઓછું રહે અને જે કાળી માટીવાળી જમીન હોય તેમાં વધારે રહે. એટલે કાળી માટીવાળી જે જમીન હોય તેમાં જમીનમાં ભેજ વધારે રહેતો હોય એટલે તેમાં ડોડવા સડવાનું પ્રમાણ વધારે રહે. બીજું એક આપણે જે પિસોરિયા આપણે ખેડૂતની ભાષામાં કહેવાય, જે પિસોરિયા આપણે દેખાતા હોય ખેતરમાં, જે માંડવીના ડોડવામાં નાનું એવું કાણું કરી નાખે, તે કાણું કરી નાખે એટલે તેનાથી પણ અમુક ટકા ડોડવા સડવાનો પ્રશ્ન વધારે રહેતો હોય. આવા ત્રણ ચાર કારણ હોય કે આપણે મગફળીમાં ડોડવા સડવાનું પ્રમાણ રહેતું હોય. આપણે વાત કરીએ કે મગફળીમાં રાતળ અત્યારે લગભગ બધા જ ખેડૂતને 90થી 100 દિવસ અથવા તો 110 દિવસ જેવી મગફળી થઈ ગઈ છે, તો અત્યારે ક્યાંક રાતળનું પણ પ્રમાણ જોવા મળે છે. તો રાતળ માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ? તો રાતળ માટે મારા ખ્યાલથી જે BASF કંપનીનું પ્રયાક્ષર આવે, જેમાં આપણે ફ્લુક્સાપાયરોક્સાઇડ 159 પ્લસ પાયરાક્લોસ્ટ્રોબિન 333 જે આવે એસી ફોર્મમાં, જો આ દવાનો છંટકાવ બે રાઉન્ડ કરવામાં આવે, બે વખત આ દવાનો છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારા રિઝલ્ટ મળતા હોય. આપણે રાતળમાં બે ગાળામાં આ દવાનો છંટકાવ કરવાના હોય, બે વખત. એક 16 લીટરનો પંપ આવે તેમાં 10થી 12 મિલીનું પ્રમાણ રાખવાનું હોય. અને આ દવામાં આપણે વાત કરીએ તો એક કેટલા ભાવમાં પડે, તો 360 એમએલનું જે પેકિંગ આવે તે 1800થી 2000 અથવા તો 2200ની આજુબાજુ અટાણે આપણે માર્કેટમાં મળે છે. અલગ અલગ વિસ્તાર પ્રમાણે ભાવમાં તો ફેરફાર થતો હોય. 2000ની આજુબાજુ ગણતરી રાખવાની, 1800, 2000 અથવા 2200ની આજુબાજુ મળી જાય. જો આ દવાના છંટકાવ કરવામાં આવે બે તો આપણે રાતળમાં ખૂબ સારું એવું રિઝલ્ટ મળે. ઘણા ખેડૂત મિત્રો શું કરે કે પ્રયાક્ષર એટલે પ્રથમ 30 આપણે જ્યાં સુધી મગફળી પાકે ત્યાં સુધી પ્રયાક્ષરના જ ત્રણ ત્રણ રાઉન્ડ કરતા હોય, એવું નહીં કરવાનું. આપણે જો સૌપ્રથમ ટેબુકોનાઝોલ સલ્ફર જે આવે તેનો છંટકાવ કરેલો હતો, ત્યાર પછી હેક્ઝાકોનાઝોલ જે આવે 5% તેનો છંટકાવ કરેલો હતો, ત્યાર પછી આપણે જે આ પ્રયાક્ષર આવે પ્રયાક્ષરનો છંટકાવ કરેલો હતો, ત્યાર પછી આપણે જે એમ્પેક્ટ એક્સ્ટ્રા સિજન્ટા કંપનીનો આવે એઝોસ્ટ્રોબિન 18.2% અથવા તો સાઇપ્રોકોનાઝોલ 7.3% એસી ફોર્મમાં આવે તેનો છંટકાવ કરાયેલો છે. આ જે એમ્પેક્ટ એક્સ્ટ્રા જે આવે છે સિજન્ટા કંપનીનું, આ એક બહુ બેસ્ટ ફૂગનાશક આવે. આ એક આપણે ફંગસમાં પણ સારું કામ આપે અને જે થડની ફૂગ આવે આપણે સફેદ ફૂગ મગફળીમાં જેમના ભેજ વધારે હોય ત્યારે પાક સમય આપણે આવે તેમાં પણ આ દવા એક સારું કામ આપે. ને આના પછીનો આપણે લાસ્ટ છંટકાવ પણ બીજી વખત આપણે પ્રયાક્ષરનો કરવાના છીએ. એટલે રાતળ માટે બેસ્ટમાં બેસ્ટ દવા હોય તો અત્યારે પ્રયાક્ષર છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે મગફળીમાં ડોડવો ભરાવદાર વજનદાર કરવા માટે શું કરવું જોઈએ, તો 0050 NPK 0050 જે પાણી દ્વારા ખાતર આવે તેને આપણે પંપમાં નાખી અને છંટકાવ કરવામાં આવે તો તેમાં આપણે પોટાશ અને સલ્ફરનું મિશ્રણ આવે, પોટાશ અને સલ્ફર આવે 0050માં. એટલે આનાથી આપણે જે ડોડવો મગફળીનો ડોડવો ભરાવદાર થાય અને જે છોડની રોગ પ્રતિકારક શક્તિ હોય તેમાં પણ ખૂબ સારો એવો વધારો કરે અને સાઇઝમાં પણ વધારો કરે. પોટાશ એ ખૂબ સારો એવો મગફળી હોય કે ગમે તે પાક હોય ખૂબ સારો એવો તેનો ભાગ ભજવે અને ખૂબ સારો એવો તેના રિઝલ્ટ પણ મળે. અને મગફળીમાં સારી ક્વોલિટી અને વજન વધારવા માટે જે સલ્ફર 90% પાવડરમાં આવે આપણે તે અત્યારે મગફળીમાં આપણે પિયત ચાલુ હોય તો તેમાં પિયતમાં પણ તમે હારે આપી શકો અથવા તો વરસાદ આવવાનો હોય તે પહેલાં તમે રેતી હારે અથવા તો બીજા કોઈ હારે મિક્સ કરી અને ખેતરમાં આપણે જેમ ખાતર ઉડાડીએ તેમ ઉડાડો અને ઉપરથી થોડોક વરસાદ થઈ જાય તો પણ આપણે સલ્ફર 90% જે પાવડરમાં આવે તેના પણ વજનમાં અને ક્વોલિટીમાં વજન વધારવામાં અને જે તેલની ટકાવારી વધારવામાં અને દાણાની ક્વોલિટી સારી બનાવવામાં ખૂબ સારા એવા રિઝલ્ટ આપણે મળે છે. જો ખેડૂત મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.